સ્વાહા.
ઓમ મહારુદ્રાય ઓમ.
આઠમા મહિનાનો જેનો બર્થડે હોય ને એને જ તે ખાલી હવનમાં બેહવાનું. ભણવા આવી છું બરાબર, આપણે સ્કૂલમાં ભણવાનું છે. આ બધા નાના છોકરા, હું ક્યાં બેહું, કોની પાસે બેહું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, મજામાં છો ને? All okay, done? Yes, done done જ હોય ને. આજ મેં સાડી કેમ પહેરી છે કેશો જરાક, મેં સાડી કેમ પહેરી છે? ફેમિલી, આજ બધું બહુ લેટ થઈ ગયું છે. અત્યારે છે ને બારમાં આઠ મિનિટની વાર છે. મારે જીનલને સ્કૂલે મૂકવા જવાની છે અને એના સ્કૂલે આજ હવન છે, અને હવન છે ને એટલા માટે મેં સાડી નથી પહેરી. એક રીલ શૂટ કરતી હતી તો મેલડીમાંનું સોંગ હતું ને એટલે રીલ, પણ મેં કીધું હવે સાડી પહેરી છે ને તો સાડીમાં જ વિડીયો શરૂ કરી દઉં. અને હવે મારે છે ને એ પેલા સાડી બદલવાની છે, સાડી બદલીને જીનુને સ્કૂલે મૂકવા જવાની છે. અને આજ એક દિવસમાં મારે બે વ્લોગ કરવાના છે. જે તમે આગળ સવાલ કર્યા હતા ને એનો હું સ્પેશિયલી એક અલગથી વ્લોગ બનાવવાની છું, તો છે ને એના જવાબ હું આરામથી નિરાતે આપીશ. આજ તો હું ફ્રી જ નથી જરાય, કાંઈ નહીં. હાલો, અત્યારે છે ને કામ પૂરું કરી દઉં. અને આજ મેં કીધું ને એમ બે વ્લોગ બે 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 વ્લોગ કરવાના છે. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મજા આવશે. બે વ્લોગ મતલબ આજ એક, મતલબ એક કાલ આવશે, એક પમદી આવશે, એવી રીતના બે હારે નથી મૂકવાના, નો ટેન્શન. આ બધું કેટલું પડ્યું છે જોવો તો, મારે કામ વધી ગયું કે નહીં? એક તો મારે કામ હોય, જીનું જીનુને હજી રેડી કરવાની છે.
હું પીવડાવું.
હા લે ને, કપડાં મેં બદલ્યા છે. આ હવે એ કાલે જ તમને ખબર પડશે. અત્યારે તો જો આની મેં નવા પહેરાવ્યા તો ઊભી થા જીનું, આ પોતું માર દે જરીક. હવન છે કે નહીં તે એની નવા પહેરીને જવાનું થાય. સ્કૂલમાં હવન છે, કેમ છે શું છે કાંઈ ખબર નથી. હું તમને હવે એના સ્કૂલે જઈશ ને ત્યારે હું કહીશ. હવે કા જીનું? આ જો જીનુને મૂકી દીધી છે સ્કૂલે. અહીંયા હવન છે, પણ છે ને બે વાગ્યે છે, બે વાગ્યે આવવાનું છે પાછું. ફેમિલી, કેવો તડકો આમ જો. અને આ તડકામાં છે ને જીનુને મૂકીને આવી અને મારે છે ને કપડાં હુકવવાના બાકી છે. હાલો હુકવી નાખો, નહીતર તો આમનામ બાથરૂમમાં પડ્યા હુકવવાના બાકી. બોલો ક્યારે હુકવવાશે? હમણાં હુકાઈ જાય, તડકો છે કે નહીં? ફેમિલી આવી ગયા સ્કૂલે. અહીંયા છે ને હવન ચાલુ થઈ જશે. હું મોડી આવી થોડી, જો બતાવું, હવન ચાલુ થઈ ગયો છે ને આ બધા હવનમાં આવ્યા છે. આ બધાનો આઠમા મહિનામાં બર્થડે આવે. જો કેટલા બધા છે બર્થડે વાળા છે. હા, હવન શરૂ થઈ ગયો છે. હા સારું, હા લે લે જીનલ આવી ગઈ. જો જીનો, આપણે હવનમાં બેસવાનું છે ને? હે આમ જો તો ખરી, હે હવનમાં બેસવાનું છે? હાલો હમણાં હવનમાં બેસવાનું છે. અમારે જીનું છે ને હવન કરવાનું છે. કા જીનું? હા.
કુરુ પ્રજાભ્યો ભયં ન પશુભ્યઃ.
તો હવન શરૂ થઈ ગયો. હવે અમારે જીનો વારો આવ્યો છે હવનમાં બેસવાનું. કા જીનું, તારે હવન કરવાનું છે? હે જીનું ને એકલા નહીં, પાછા જીનુના જે મમ્મી હોય ને એને બેહવાનું, અમારે બેન.
શાંતિ શાંતિ યતો યતઃ સમય. ઓમ મહાલક્ષ્મીએ, ઓમ સરસ્વત્યે, ઓમ મહાકાળ ભૈરવાય, ઓમ માતૃ પિતૃ ચરણ કમલેભ્યો, ઓમ સદગુરુભ્યો, ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્યે, ઓમ હ્રીં ક્લીં મહાકાલ્યે, ઓમ વિષ્ણવે, ઓમ બ્રહ્મણે. ખબર પડી ગઈ ને? મમ્મીનો જીવ બાળવાનો નથી, એનું લોહી પીવાનું નથી, એ કે એમ કરવાનું છે, મોબાઈલને અડવાનું નથી. પાકું ને? મોટું થઈ ગયું છે.
તો અહીંયા છે ને અમારો હવન પૂરો થઈ ગયો છે જીનલનો કમ્પ્લીટ મસ્ત.
શાંતિ શાંતિ.
પણ છે ને આપણે સરને પૂછવી કે કેમ સર, એક જવાબ દો, હવન કેમ રાખ્યો?
હા બોલો. હા, હવન તો એટલા માટે રાખ્યો છે કે આ યુગમાં છોકરાઓ સંસ્કૃતિથી દૂર જતા રહ્યા છે, અથવા તો એવું કહીએ કે સંસ્કૃતિનું બહુ એટલું બધું મહત્વ ગણતા હોય એવું લાગતું નથી, અને આપણે આપણી હિન્દુ સંસ્કૃતિને ભૂલી જઈશું.
હમ
બીજું, યજ્ઞ હોમ થતા બંધ થઈ ગયા.
હમ
યજ્ઞ અને હોમ થતા હોય ને એટલે વાતાવરણ શુદ્ધ થાય. આ સમયમાં વૃક્ષો દિન પ્રતિદિન કપાતા જાય ને કારખાના વધતા જાય છે અને વાહનો વધે છે, એટલે વાતાવરણ બહુ પ્રદૂષિત થયું છે. એમાંથી થોડી ઘણી જો મુક્તિ લેવી હોય ને તો યજ્ઞો કરવા પડશે અને વૃક્ષો વાવવા પડશે. અમે અમારી સાઈડથી તો આ પ્રયત્ન કરીએ છીએ, પણ બધામાં જો જાગૃતિ આવે તો આવનારી પેઢી થોડીક સજાગ થશે અને એના પછીની પેઢી કંઈક સારી રીતે જીવી શકે એ માટે થઈને કંઈક સંસ્કાર આવે, સામાજિક ઉત્થાન થાય અને રાષ્ટ્રીય ચેતનાનો સંચાર થાય, તે માટે થઈને આ એક પ્રયત્ન કરીએ છીએ કે યજ્ઞ કરીએ અને થોડાક શાંત થાય અને મા બાપની આજ્ઞાનું પાલન કરે.
હમ હમ આ પાછા છે ને આ બધા કલરિંગ કપડાં પહેર્યા ને એનો આ આઠમો મહિનો હાલે ને એટલે આઠમા મહિનાનો જેનો બર્થડે હોય ને એને જ તે ખાલી હવનમાં બેહવાનું. પછી નવમા મહિનામાં જેનો બર્થડે હોય એને એને બીજા, હા મતલબ બાર મહિનામાં બાર હવન કરે, બાર હવન કરે.
બાર હવન
તો આ મહિનામાં અમારી જીનલનો બર્થડે આવે છે એટલે મારે હવનમાં બેહવા આવવું પડ્યું. હાલો પહેલી વાર હવનમાં બેઠી હું જીનલ.
જેના બાળકો છે ને એ
કેમ છો બધાય, મજામાં? હે મજામાં છો? કેવા છોકરા ભણે છે આમ જુઓ. આ ટીચર, આ ટીચર હાય કરે હાય. હાલો હું ભણવા આવી છું, બરાબર? આપણે સ્કૂલમાં ભણવાનું છે. આ બધા નાના છોકરા, હું ક્યાં બેહું, કોની પાસે બેહું?
જો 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 આ બધાને મજા આવે ભણવાની, મજા આવે ને? હે કેવી મજા આવે જો. હે હું કાલથી વહી આવું રોજ દફતર લઈને, હાલશે? આવજો, મજા આવે કા? આપણે છે ને અત્યારે હું સ્કૂલે નથી આવી, પણ મારી જીનુને લઈ જવાની છે ને એટલે હું આવી છું. હવન પૂરો છો ને પછી આવીને આવીને ખાધું ખાધું ને એટલે ત્રણ વાગી ગયા હતા ને વાસણ પડ્યા બોલો ધોવાના. અને તડકો એવો છે ને કે હુઈ જવાનું મન થાય, પણ હુવાનું નથી, બહાર જવાનું છે, બહાર જઈ આવું અને પછી આવીને જો ટાઈમ રહેશે ને તો આપણે પછી હુવાનું છે, એવો વિચાર છે મારે હવે. તો ફેમિલી, તો અત્યારે હું ગઈ હતી ને બહાર, તો અત્યારે આવી છું. અહીં હુસતુંય નથી કાંઈ. અત્યારે આવી છું ઘરે અને અત્યારે છે ને આઠ ને પંદર મિનિટ થઈ ગઈ છે. અને જો વાસણ પડ્યા છે, ઘડી મારવાના છે, કપડાં વાસણ ચડાવવાના છે. કપડાં દેખાય છે તમને, પડી ગયા છે નીચે. પણ એમાં એવું છે ને કે મહેમાન આવેલા હતા તો એની હારે જવાનું હતું અને એનો આખો વિડીયો મેં અલગથી બનાવ્યો છે, એ કાલ આવશે, કાલ આવશે. મીઠાઈ લાવ્યા છે રાજ મારા માટે, હાલો આવી જાઓ ખાવા. રક્ષાબંધન નજીક આવે છે ને તો મીઠાઈ લાવ્યા છે મારા માટે રાજ. રાજ મીઠાઈ તો લાવ્યા પણ છે ને રાજને એ રાજ વગાડીને આવ્યા.
હા,
આમ જો કેવું વગાડ્યું છે, આમ જો આંગળી લઈ લીધી છે આખી, દુખે છે ને?
એ મેડમાં ને હમ હમણાં વાગ્યો, હમણાં પાટો ને એવું ખોલી નાખ્યું, ભીનો છો ને.
હાલો, હા સારું હાલો તો રેવા દો, હું ખવડાવું રાજ.
રોટલી કેમ આમ હોટલમાં હોય એવી
હા એ હોટલની જ છે
ઠીક વધી હતી.
વધી હતી. સારું હાલો જમી લેવી. એ હોટલની રોટલી તમને કાલ ખબર પડશે કેમ વધી હતી કાલના વિડીયોમાં. ફેમિલી આવી જાઓ લીંબુ શરબત પીવા. આ પરાયણે પીવરાયું, આ કપૂરના કાકી જી છે ને એણે પરાયણે શરબત કરાવ્યું. જો આ આમ જોર્યા, જો કેટલી ના પાડીને તોય શરબત કર્યું. અમે આવ્યા હતા શીતલભાઈ બેન ઘેરે, એને તાવ આવી ગયો મા દીકરા બે ને, તો ખબર કાઢવા આવ્યા હતા. તો સારું હાલો આ વિડીયો પૂરો કરી દેવી હવે.
એમ નહીં પીવું.
આ થોડીક વાર બેઠા જો ઘરે જવાનું છે હમણાં. મસ્ત શરબત પીને કાલ મળવી. હાલો જય દ્વારકાધીશ.
એને ઓલા ગૌરવના પપ્પા પાસે મીક દે એમ કહું. એમાં થોડુંક નાખ્યું બે એમાં પીધું.
ઓલી જો.